દેશભરમાં જાણીતી એક શેર બ્રોકિંગ ફર્મ સામે આવકવેરા વિભાગની તપાસનો ધમધમાટ શરૂ થયો છે. અમૃતસર આવકવેરા વિભાગની ઇન્વેસ્ટિગેશન ટીમે ફર્મના અનેક ઠેકાણાઓ પર એક સાથે તપાસ હાથ ધરી છે, જેમાં સુરતનો પણ સમાવેશ થાય છે. સુરતના પીપલોદ વિસ્તારમાં આવેલા મુખ્ય તેમજ જૂની ઓફિસ સહિત ચાર ઠેકાણાઓ પર તપાસ ચાલી રહી છે. સુરતમાં અમૃતસરથી આવેલા આવકવેરા વિભાગની ટીમ બપોર બાદ શહેરના જાણીતી શેર બ્રોકિંગ કંપનીના પીપલોદ સ્થિત આવેલી મુખ્ય ઓફિસ પર તપાસ માટે પહોંચી હતી. આ ઉપરાંત આ જ વિસ્તારમાં આવેલા કંપનીની જૂની ઓફિસ પર પણ અધિકારીઓએ તપાસ હાથ ધરી હતી. આ સિવાય અન્ય બે ઠેકાણાઓને પણ તપાસના દાયરામાં લેવામાં આવ્યા છે. આવકવેરા વિભાગની ટીમ ખાસ કરીને કંપનીના શેર ટ્રાન્ઝેક્શન સંબંધિત વ્યવહારોની ઊંડાણપૂર્વક માહિતી મેળવી રહી છે. અધિકારીઓનો મુખ્ય ફોકસ ઓપ્શન ટ્રેડિંગ પર છે. ઓપ્શન ટ્રેડિંગમાં કરવામાં આવેલા વ્યવહારો અને તેમાં રહેલી કેટલીક બાબતો જાણવાનો પ્રયાસ અધિકારીઓ કરી રહ્યા છે. તપાસનો રેલો અન્ય શહેરોમાં પણ લંબાશે. સૂત્રોના જણાવ્યા અનુસાર હાલમાં આ તપાસનો રેલો પંજાબ, અમૃતસર અને ગુજરાત સુરતમાં પહોંચ્યો છે, પરંતુ આવનાર સમયમાં આ તપાસ અન્ય શહેરોમાં પણ પહોંચી શકે છે. નોંધનીય બાબત એ છે કે અગાઉ અમૃતસરની આવકવેરા વિભાગની ટીમ અમદાવાદ ખાતે એક પોલિટિકલ પાર્ટીની સાથે સાથે ખોટી રીતે કપાત મેળવનારા લોકોના મામલે પણ તપાસ શરૂ કરી હતી. હવે શેર બ્રોકિંગ ફર્મ પરના આ દરોડા બાદ શેર બજારના વ્યવહારમાં પારદર્શિતા લાવવા માટે આવકવેરા વિભાગ સક્રિય બન્યું હોવાનું સ્પષ્ટ થાય છે.